નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મેર જેતમાલ. આજે આસો સુદ નોમનો દિવસ છે. પાણ કોરોના ચોરણા પાસાબંધી આંગળીઓને માથે બાંધેલા ભોજપરાથી શોભતા હજારો રબારીઓ આજે બળેજમાં મમાઈને મઢે મેળે આવેલ છે. તેલમાં ભીંજાવેલા ગુલાલનો શણગાર તેમના હેતાળ હૈયા ઉપર તથા પહોળી પરાક્રમી પીઠ ઉપર માતાની પ્રસાદી રૂપે શોભી રહ્યો છે. રબારીનો બચ્ચો શોણિતવર્ણ આ શણગારને મહામૂલ્યવાન માની મહિનાના મહિના સાચવે છે. જોનારને આ શણગાર ઘાયલ રણસૈનિકોની ભ્રાંતિ કરાવે છે. બળેજમાં એની આથમણી દિશામાં આવેલા ભૂવાકેડામાં આજે મેદની માતી નથી. એટલામાં પોતાનું પવિત્ર અને વહાલું સરજુનું સંગીત ગાતી સેંકડો રબારીની એક મંડળી મઢની બહાર નીકળી. સાંભળનારને તો એ ગામમાં માત્ર હા હે હુ હેનો લાંબો રાગડો જ લાગે છે ને એ બોલનાર જંગલી છે એટલો જ ભાસ થાય છે, પણ તેમ નથી. હા હે હુ હે એ સૂરોમાં પોતાના ઈષ્ટદેવની સરજુઓ રબારી લોકોએ સાચવેલી છે. સરજુઓ એ સ્તવન કાવ્યો છે ને વેદમંત્રોની પેઠે અનધિકારીઓને ગુપ્ત રાખવા માટે તેમાં હા હે હુ હે એવા સ્વરોની પૂરણી કરેલી છે. એ સરજુ ગાનારી ટોળીમાં એક માણસે હાથમાં માતાની પીંછી મોરના પીંછાની ઝૂંડી ઝાલેલી હતી. શ્રીકૃષ્ણ શિરે ધરાવેલ એ મયુરપીંછ તે માતાની વહાલામાં વહાલી વસ્તુ છે એમ રબારીઓ માને છે. હાથમાં કડિયાણી ડાંગોવાળા કદાવર રબારીઓ સરજુઓ ગાતા ગાતા મઢની બહાર ડાબી બાજુએ ખોડેલા એક પાળિયા પાસે આવ્યા. સિંદૂરે અરચેલા એ પાળિયાને શિરે તેમણે માતાની પીંછી અડાડી. ત્યાં ઊભા રહી કેટલીક વાર લાંબે રાગે સરજુઓ લલકારી કેમ જાણે તેઓ પાળિયાના યશોગાન ગાતા હોય. આમ કરવાનું મેં કારણ પૂછતાં તેમણે કહ્યું, આજથી આશરે એકસો પચાસ વરસ ઉપર આ બળેજમાં આલા મેરનો દીકરો તેજમાલ થઈ ગયો.
તેનો આ પાળિયો છે. એ જેતમાલ કદે પાંચ હાથ પૂરો. એના ખભા જાણે પાડાની કાંધ. શી એની જુવાની ને શી એની ભલાઈ! શૂરવીરતા તો જાણે એના બાપની. ઘરનો પણ સુખિયો. મોટો માલધારી. એણે દેવળિયામાં નેસ નાખેલો અને ત્યાં પોતાનો માલ તથા સગાં સંબંધી રહે. એક વાર બાબીની ગીસ્તે આવીને બળેજના ઢોર વાળ્યા. તેજમાલ બેઠો બેઠો રોટલો ખાતો હતો ત્યાં સુદાખડા મીરે આવી કહ્યું. સીમાડે સાવજ તણી બારકથી કેમ બેસાય? જોતાં જોણ કહેવાય. અચરત આલણ રાઉત! તારા જેવા સિંહને સીમાડે બકરા જેવા બાબીથી કેમ બેસી શકાય? હે આલણના સૂત જેતા, તું જેવો ભડ બેઠો છતાં જો ગિસ્ત ઢોર હાંકી જશે તો તું મા કોણ કહેવાશે? ખાવું પડ્યું મૂકી જોગમાયાની જીભ જેવી વિકરાળ તલવાર તાણી ઘોડીએ ચડી જેતમાલ પોતાના સાથીઓ સાથે ગિસ્ત પાછળ દોડ્યો. શત્રુઓને પકડી પાડ્યા અને કાંઠાની કદાવર કણબણ દાંતરડે કણસલા કાપે તેમ ગિસ્તને કાપવા લાગ્યા. ગિસ્તના ભાડુની સિપાઈઓ મરદ મેરોની ઝીંક ક્યાં લગી ઝીલે? સિપાઈઓ ઘવાણા ને ઝોળીમાં પડી ટપકે લોહીએ ઘરભેગા થયા. તેમ પીરિયાને અમરતાનું પાણી પાય. જોતો ક્ષેત્ર કુશળ ઘેર આવ્યો. એક બીજો પ્રસંગ. બાલોચો કટોડા તરફ જે સંઘી વસતા તેમને કાંઈ કારણે રબારીઓ સાથે વેર બંધાયેલું. એ વેર વાળવાને મનસૂબે મંદોમત પંદર સંધીઓ માતાનું મઢ લૂંટવા ભૂવા કેડે આવ્યા. મઢમાં પેસવા જાય છે ત્યાં એક ઘરડા રબારીએ તેમને ટપાર્યા, પણ ત્યાં તો તેમણે પોતાનું પોત પ્રકાશ્યું. વૃદ્ધ રબારીને તરવાર મારી ધૂળ ચાટતો કર્યો. ભૂવો બહારગામ ગયેલા અને પુરુષ વર્ગ સીમમાં ગયેલો. ઘેર હતા માત્ર બૈરાં છોકરાં. તેમણે રોકણરણ અને બૂમાબૂમ કરવા માંડી. પાસેને રસ્તે ચાલ્યા જતા જેતમાલે એ બૂમો સાંભળી. દોડીને તે ભૂવા કેડામાં આવ્યા. જુએ છે તો માતાના પવિત્ર મઢમાં સંધીઓ ઘૂસેલા ને એક રબારી બહાર ઘાયલ પડેલો. મામલો જોતાં જ જોતાની આંખ ફાટી. કાળી નાગણના જેવી તલવાર તાણી તે સંધીઓ ઉપર તૂટી પડ્યો. લેજે મમાઈ કહેતો જાય ને એક ઘાને બે કટકા કરતો જાય. જેને જોતાનો એક ઝાટકો લાગે તે સંધી ફરી શિખામણ ન માગે એ ધીંગાણામાં એણે બાર જણાને લાંબા તાર કર્યા, પણ છેલ્લા ત્રણ સંધીઓ મરણિયા થઈ જેતા ઉપર ઘસ્યા ને આ ઠેકાણે એ મરદ મેરનું માથું નોખી કરી એ લોકો નાઠા.
ભાઈ, એ જોરાવર જોતાની આ અમારી ખાંભી છે. માતાનું મઢ સાચવવા એ ભડે પ્રાણ આપેલા છે. એથી જ અમે એને માથે માતાજી પવિત્ર પીંછી અડાડીને એને આશીર્વાદ આપીએ છીએ. મઢ મેલી માતા તણું જો તું જોતા જાત, એ સ્રવ ખંડ ચેરો થાત સૂરજ ઉગતે નેહ. Thanks for watching. Please subscribe my channel. Thank you.